નમસ્કાર મિત્રો, Halvad no Avaj social media પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. બેચરભાઈ રાજપૂતની સાથે વિશાલ ત્રિવેદી. આપ જે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ હળવદ માળિયા હાઈવે. હાલ અત્યારે જે આશાપુરા પદયાત્રી જવા માટેના અલગ અલગ ઘણા બધા કેમ્પ ગોઠવવામાં આવ્યા છે, ત્યારે આ શ્રી ટીકર રણ ગામ સમસ્ત આશાપુરા સેવા કેમ્પ કચ્છ માતાના મઢે જતા પગયાળા પગપાળા યાત્રાળુ માટે સેવા કેમ્પ કરવામાં આવ્યો છે. આ માણા માણાબા ગામનું જે પાટિયું છે ત્યાં આ કેમ્પ કરવામાં આવ્યો છે. આ લોકો છેલ્લા સત્તર વર્ષથી કેમ્પ કરી રહ્યા છે અને પદયાત્રા જતા યાત્રાળુઓને તમે જોઈ શકો છો આ લાઈવ દ્રશ્યોમાં કચ્છ હાઈવે છે. પદયાત્રા જે યાત્રાળુઓ જતા હોય તેનો આ સત્તર વર્ષથી આ લોકો કેમ્પ કરી રહ્યા છે. અમે તમને કેમ્પની અંદરના પણ દ્રશ્યો બતાવશું, તમે આ લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હાલ અત્યારે જે પદયાત્રા યાત્રાળુઓ જતા હોય તેના માટે આ બધા સેવા કરવા માટે આ બધા સ્વયંસેવકો છે, યુવાનો છે. આપણે તેમની સાથે પણ ચર્ચા કરીશું. પહેલાં અમે તમને અંદરનો માહોલ બતાવી. છેલ્લા સત્તર વર્ષથી ટીકર રણ ગામ સમસ્ત આશાપુરા સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આજ અમે તમને આ લાઈવ દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ. મિત્રો, માતાના મઢ કચ્છમાં જતા ઘણા બધા અલગ અલગ સેવા કેમ્પો કરવામાં આવે છે. ત્યારે આ કેમ્પની આ કેમ્પની વાત કરવામાં આવે તો છેલ્લા સત્તર વર્ષથી ટીકર ગામ સમસ્ત કેમ્પ કરવામાં આવે છે. અલગ અલગ મીઠાઈ અલગ અલગ રસોડામાં બનતી હોય છે. ત્યારે તમારું નામ જણાવો ભાઈ. અમરતભાઈ, સેવામાં આવી છો ને?
સેવામાં ટીકર.
કયા ગામના? ટીકરના. કેટલા વર્ષથી આ કેમ્પ ચાલુ?
પંદર વર્ષ.
પંદર સત્તર વર્ષથી.
સત્તર વર્ષ.
મીઠાઈમાં આ બધું દરરોજ અલગ અલગ કે કઈ રીતે હોય?
અલગ અલગ.
તમારું નામ જણાવો બાપા.
મારું નામ શાંતિલાલ ભીખાભાઈ પટેલ.
આપણે હાલ અત્યારે જે આ કેમ્પનું આયોજન કર્યું, કેટલા વર્ષથી કેમ્પ ચાલે છે
હમ અમારે આ કેમ્પ સત્તર વર્ષથી અમે ચલાવી છીએ ગામ સમક્ષ.
અને ગામ સમજ સારું કહેવાય. રોજના કેટલા કે અંદાજે યાત્રાળુ આવતા છે
અંદાજે રોજના ત્રણસો થી ચારસો યાત્રાળુ બપોરે ને સાંજે એટલા ને એટલા.
અને સ્વયંસેવકો
સ્વયંસેવકો ગામના પાંત્રીસ થી ચાલીસ ને આજુબાજુના ગામના સેવામાં બધા આવે છે.
આજુબાજુના ગામના પણ લોકો સેવામાં જોડાય છે અને આ તમામ ખર્ચો ગામ સમજથી તમે કરતા છો.
હા, ગામ સમક્ષ અમારો
ના ના, ખૂબ સરસ કહેવાય. આ મિત્રો તમે જોઈ શકો છો.
બધી સુવિધા, મેડિકલ સુવિધા.
હાલ
અમારા બાપા મેન છે.
લેવું છે કાંઈ માતાજી આગળ? હે
બાપા, તમારું નામ જણાવો.
સવજીભાઈ
શું સેવા કરો તમે
કેમ્પમાં?
કેમ્પમાં?
હા,
આ આપણી સાથે બધા વડીલ મિત્રો પણ છે. દાદા, તમારું નામ જણાવો.
મનસુખભાઈ પ્રેમજીભાઈ ટીકર રણ અને આશાપુરા કેમ્પનો ગામ સમક્ષ કેમ્પ સત્તર વર્ષથી આ કરી અઢારી ખંભો મેળવે.
હા બોલ. હે
ના ના, સારામાં સારું કહેવાય. આ મિત્રો તમે જોઈ શકો છો, હાલ અત્યારે અહીંયા મેડિકલની પણ અલગ અલગ સુવિધા રાખવામાં આવી છે. કોઈને પગ દુખતા હોય, કોઈને કળતર થતું હોય, આ તે સુવિધા શું કઈ રીતની શું એ સુવિધા?
સુવિધા અમે સાહેબ ગમે એ દુખાવો હોય એટલે વસ્તુ લઈને ઘી તેલ બનાવવું ને આને માલિશ કરો એટલે એ ના એ કહી છે કે અમને સારું હોય, દુખે નહીં, કોઈને મચકોડો હોય, કોઈ આ હોય, રક્તરા હોય, એ ભાંગેલું નહીં, એ આપણા સાધન નથી.
હા હા હા, પગ પગ દુખે નહીં.
એટલે કે બધું કરી મટી ગયું ને, મટી જ જાય ને પછી બે મત.
આ મિત્રો આ તમે જોઈ શકો છો. હા, તમારું નામ જણાવો.
મારું નામ મનજીભાઈ ગાંડુભાઈ ટીકર ખોડી.
હા હા હા,
મારો હાથ દુખતો તો મટી ગયો.
આ બાપાએ તે માલિશ કર્યું.
આ બાપાએ માલિશ કર્યું.
ના, ખૂબ સરસ કહેવાય. આ મિત્રો તમે જોઈ શકો છો, બધી અલગ અલગ આયુર્વેદિક દવાઓ છે. આ કાકા ખુદ હાથે જ બનાવે છે.
અમારું ગામ જીવા પર વસ્તુ લઈ આવું પણ ઘીરે બનાવી.
ખૂબ સરસ કહેવાય. આ મિત્રો યાત્રાળુઓ જમી રહ્યા છે, તેના પણ અમે તમને લાઈવ દ્રશ્યો બતાવશું. તમે સેવામાં છો? આ મિત્રો આ બધા નાસ્તો કરી રહ્યા છે, તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. કયું ગામ ભાઈબંધ? હળવદ. હળવદ. આશાપુરા જાઓ. પાછળની સાઈડ આરામ કરવા માટેની પણ વ્યવસ્થા છે. આ તમે સમસ્ત ડોમ જોઈ શકો છો. વરસાદ આવે તો પણ આમાં વરસાદનું પાણી પડે નહીં તેવી રીતની વ્યવસ્થા બધી કરવામાં આવી છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં મિત્રો તમે જોઈ રહ્યા છો. આ યાત્રાળુઓ નાસ્તો પણ જમવાનું પણ કરી રહ્યા છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ સુવિધા આરામગૃહ છે. આ તમ તમને બતાવું આરામગૃહ. આમાં બધા યાત્રાળુઓને આરામ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કયું ગામ ભાઈબંધ?
કેદારિયા.
કેદારિયા. આશાપુરા જાઓ હાલીને. કેટલા વર્ષથી જાઓ? કોણ પહેલી વાર છે?
પહેલી વાર જ.
પહેલી વાર. શું આ આરામ કરો?
હા, આરામ કરવા. આ તડકાના લીધે હાલી ન શકતા.
સવાર સાંજ હાલતા છો. ખૂબ ખૂબ આભાર. આ મિત્રો તમે જોઈ શકો છો, યાત્રાળુઓને આરામ કરવાની માટે પણ અલગ અલગ વ્યવસ્થા છે. ટીકર રણ ગામ સમસ્ત આશાપુરા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિત્રો તમે જોઈ શકો છો, કચ્છ માતાને મઢે જતા પદયાત્રાળુ માટે સેવા કેમ્પનું છેલ્લા સત્તર વર્ષથી આયોજન કરવામાં આવે છે, જેમાં જમવાની, આરામ કરવાની અને મેડિકલની તમામ સુવિધા ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. આ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. એકથી એક સેવા, તમામ સેવા આ લોકો કરી રહ્યા છે અલગ અલગ.
આ બધા મિત્રો સેવામાં છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં. તમારું નામ જણાવો ભાઈ.
જગદીશભાઈ ટીકર.
કયું ગામ? ટીકર. સેવામાં સ્વયંસેવકો કેટલાક સ્વયંસેવકો છે?
સેવામાં પાંત્રીસ ચાલીસ જણા છે.
પાંત્રીસથી ચાલીસ જણા.
હા, રાત દિવસ ચોવીસ કલાક.
ચોવીસ કલાક કેમ્પ ચાલુ હોય. અંદાજે અહીંથી કેટલાક યાત્રાળુઓ જઈએ છે? હવે તો નોરતાની જાજી વાર રહી નથી એટલે ઓછા યાત્રાળુ આવતા છે.
હવે થોડુંક ટ્રાફિક ધીમું પડ્યું છે, બાકી તો ફૂલ આમ ત્રણ ચાર હજાર માણસો નીકળે રોજ અહીંથી.
હા,
બે હજાર માણસ આવી ગયા હા, પરમદી રાતે બે હજાર હતો, જગ્યા નહોતી
ગઈ રાતે પરમદી રાત્રે બે હજાર માણસો હતું.
ગાદલા અમારે બીજે મગાવવા પડે.
હમ ના ના ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. આ તમે જોઈ શકો છો. આ મિત્રો અલગ અલગ મીઠાઈ, મોહનથાળ, મગજની મગજની લાડુડી, રોટલી, શાક, દાળ, ભાત, મરચા, અલગ અલગ આ મિત્રો સેવા કરી રહ્યા છે. ઘરે હોટલમાં પણ ન હોય જમવાનું તેવું સારું જમવાનું આપી રહ્યા છે મિત્રો અને સેવા કરી રહ્યા છે. આ રસોડું છે, તમે આ લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. અલગ અલગ મરી મસાલા અને હાલ અત્યારે બનાવવાનું ચાલુ પણ છે. શું કહેશો ભાઈ?
બોલો બોલો.
શું તમારું નામ શું?
મારું નામ કાંતિલાલ.
કાંતિલાલ. રસોઈયા હો?
ના ના, હું આ સેવામાં આવી, આપણે બીજું કઈ વાવતું નથી. સેવા કરી.
કોણ બનાવે? કોણ?
રસોઈ
આ મિત્રો તમે જોઈ શકો છો, આ લાઈવ રસોડું અમે તમને બતાવી રહ્યા છીએ.
રસોઈયા. જય શ્રી કૃષ્ણ.
જય માતાજીની બાબા.
જય માતાજી, જય માતાજી. હા, એટલા
જમવાનું સારું બનાવો.
એમ.
હા, બધાય વખાણું તમારું. સેવામાં હે. આ મિત્રો અલગ અલગ વાસણ છે અને આ આ મહિલાઓ છે, આ બધા સેવા અલગ અલગ કરી રહ્યા છે, રોટલી બનાવી રહ્યા છે. તમારું તમારું નામ કહો.
મુક્તાબેન.
કેટલાક બહેનો સેવામાં રોટલી બનાવવા આવે?
રોટલી બનાવવા વીસ બેનો આવે, ટીકરની આવે, જેતપરની આવે, સુરવદરના આવે, બધી બહેનો અહીંયા સેવા કરવા આવે.
અલગ અલગ.
હા, અલગ અલગ.
આજ તમે બધા બહેનો આવ્યા હો.
આજ બધા ટીકરના, કાલ તો ટીકરના હતા, જેતપરના હતા, સુરવદરના હતા, કુંભારિયાના, જીવાપરના, બધી બહેનો આવે.
મિત્રો આ તમે જોઈ રહ્યા છો, અલગ અલગ ગામના બધા બહેનો આ રોટલી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં.
સેવા કરવાનું સારું જ લાગે.
તમ તમારું નામ જણાવો બેન.
હિનાબેન જગદીશભાઈ ગોહિલ. હું ટીકરથી આવું છું, સેવા માટે આવ્યા છીએ ટીકર.
હા, ખૂબ સરસ કહેવાય. આ બહેનો તમે આ બહેનો રોટલી બનાવી રહ્યા છે, તમે આ લાઈવ દ્રશ્યોમાં મિત્રો જોઈ શકો છો. હાલ હજી અમે તમને અલગ અલગ દ્રશ્યો બતાવીશું. નાવા ધોવાના બાથરૂમ.
પાણી.
આ મિત્રો તમે જોઈ શકો છો, આ નાવા ધોવા માટે અલગ અલગ ટાઈમ પરેરી બાથરૂમ પણ બનાવવામાં આવ્યા છે.
બાથરૂમ બનાવ્યા નાવાના,
બહેનો માટે અને પુરુષો માટે અલગ અલગ સ્નાન ઘાટ પણ બનાવવામાં આવે છે. શું કહેશો?
નાવા માટેના ગરમ પાણી, બાથરૂમ બનાવ્યા બહેનોના, ભાઈઓના, ભાઈઓના બહેનોના બધા માટે નાવાના ફૂલ સગવડ, ગરમ પાણી.
આ મિત્રો જો આ તમે આ ગરમ પાણી થાય તે પણ જોઈ શકો છો. ખૂબ સરસ કહેવાય. આ તમે લાઈવ દ્રશ્યમાં મિત્રો, હે
સત્તર વર્ષથી ચાલુ છે, સત્તર વર્ષથી ચાલુ છે.
હા, આવી ગયું.
હા હા અને આ અલગ અલગ જો આ વાસણ ધોવાની પણ સુવિધા ચાલુ છે, આ તમે જોઈ શકો છો. ત્યાં પણ લોકો સેવામાં, બહેનો સેવા કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. પદયાત્રા જતા લોકો માટે અલગ અલગ તમામ પ્રકારની સેવા, કોઈ પણ સેવા અહીંયા ઘટે નહીં તેવી સેવા હાલ અત્યારે ટીકર રણ ગામ સમસ્ત દ્વારા કરવામાં આવી રહી છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. યાત્રાળુઓ પણ મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. તમે આ જુઓ, હાલ અત્યારે આ જે કેમ્પનું સ્થળ કરવામાં વાત કરવામાં આવે તો માણાબાનું પાટિયું, માળિયા હાઈવે, જ્યાં ટીકર રણ ગામ સમસ્ત આશાપુરા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સમસ્ત ટીકર ગામ દ્વારા કરવામાં આવ્યો છે અને સેવામાં ટીકર તેમજ અહીંના આજુબાજુના ઘણા બધા ગામના લોકો, ભાઈઓ અને બહેનો સેવામાં જોડાય છે. કેમ્પની અંદર તમામ પ્રકારની સુવિધા છે, જમવાની, રહેવાની, સુવાની અને વોટરપ્રૂફ પણ છે. વરસાદ આવે તો પણ અંદર વરસાદ પડે એવું નથી અને મેડિકલની પણ સુવિધા છે. અમારી સાથે જોડાયા તે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવીને આવી રીતે લોકો સેવાના કામ કરતા રહે તેવી અમારા Halvad no Avaj સોશિયલ મીડિયા દ્વારા તમામ મિત્રોને શુભકામના. જે લોકો અમારા ફેસબુકમાં નવા જોડાયા હોય તે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તમામ મિત્રોનો આભાર.